પટેલ હોન્ડાઇ ખાતે તાજેતરમાં લોન્ચ થયેલ ક્રેટા ઇલેક્ટ્રિક કારનો લોન્ચિંગ કાર્યક્રમ મેયર શ્રી ભરતભાઈ બારડ અને પટેલ હોન્ડાઈના શ્રી મનનભાઈ વાઘાણી તથા અન્ય આમંત્રિતોના હસ્તે કરવામાં આવ્યો હતો. હાલ વધી રહેલી ઇલેક્ટ્રિક કારમાં સર્વોત્તમ ફીચર વધારતી ક્રેટા કારનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે.
આજે ભાવનગર પટેલ હુન્ડાઈની અંદર ચિત્રા શોરૂમ ખાતે નવી ક્રેટા ઇલેક્ટ્રિક કારનું લોન્ચિંગ કરવામાં આવ્યું અને આ કાર લોન્ચિંગમાં આપણા ભાવનગરના શ્રી મેયર શ્રી ભરતભાઈ બારડ, પરેશભાઈ સોલંકી અને મનનભાઈ વાઘાણી, જે પટેલ હુન્ડાઈના માલિક, એ સિવાયના દરેક ઉપસ્થિત મહેમાનોની વચ્ચે આજે ક્રેટા ઇલેક્ટ્રિકનું લોન્ચ કરવામાં આવી. આ ગાડી અત્યારે બે બેટરી પોઝિશનમાં અવેલેબલ છે અને છ કલર સાથે અવેલેબલ છે. આ ગાડી આપ લોકોને પટેલ હુન્ડાઈ શોરૂમ ચિત્રા ખાતે ડેમો અને ડિસ્પ્લે અને ટેસ્ટ ડ્રાઈવ માટે અવેલેબલ છે, તો એક વખત શોરૂમની મુલાકાત કરવા વિનંતી. અને આ ગાડીની જે કિંમત છે એ 18 લાખથી લઈ અને 26 લાખ સુધીના ટોટલ છ વેરિયન્ટમાં ઉપલબ્ધ છે, તો ગાડી રૂબરૂ જોવા પધારવા માટે નમ્ર આવેદન છે. ચાર્જિંગ સિસ્ટમ આની અત્યારે ઈવી સ્ટેશન ઉપરથી આપણે 30થી 35 મિનિટમાં ફૂલ ચાર્જ કરી શકો છો. ઇવન જે એક્સ્ટ્રા બેટરી આપેલી છે, જે ઘરેથી પણ આપ ચાર્જ થાય છે, પણ એમાં થોડો અત્યારે ટાઈમ થોડો લાંબો ખેંચાઈ જાય છે, આઠેક કલાક જેવો એનો ટાઈમ લાગે છે. પણ જે બેટરીની એવરેજ છે એ 395 કિલોમીટરની અને એક બીજી હાઈ રિઝોલ્યુશનની બેટરી છે, 475 કિલોમીટર સુધી ફૂલ ચાર્જમાં આપ ગાડી ચલાવી શકો છો. અને દરેક ઓટો વેરિયન્ટમાં અલગ અલગ કલરમાં, છ કલરમાં ઉપલબ્ધ છે. હવે હવે પછીનો ફ્યુચર ટાઈમ છે એ ઇલેક્ટ્રિકનો છે, તો સાથે સાથે હુન્ડાઈની ઓલરેડી ઇલેક્ટ્રિક ગાડીઓ આવે જ છે, જેનું કોના અને આયોનિક 5. પણ અત્યારે જે આ ક્રેટા લોન્ચ થઈ એ બીજી બધી કમ્પેરિઝનની ગાડીમાં ક્રેટા બ્રાન્ડના હિસાબે ઇલેક્ટ્રિક મોડલ વધારે ચાલશે. પ્લસ સિસ્ટમ ફેસિલિટી અને જે પ્રોડક્ટ ક્વોલિટી છે હુન્ડાઈની અને ખાસ કરીને ક્રેટાની, એ તો આમાં મેન્ટેન થયેલી જ છે. તો ક્રેટા બ્રાન્ડ છે ને આ બ્રાન્ડ ઉપર ઇલેક્ટ્રિક 18 લાખથી 22-24 લાખ સુધીના વેરિયન્ટ ખરીદવામાં પણ કશો વિચાર કરવાની જરૂર હોય નહીં એવું લાગે છે. ઓલ ઇન્ડિયા લોન્ચ 3 દિવસ પહેલાં જ થઈ છે. હવે ધીમે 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 બધા જ શોરૂમ અને સિટીમાં લોન્ચ થાય છે, પણ અત્યારે ઇન્ક્વાયરી સારી એવી છે. અત્યાર સુધી પ્રાઇઝની અને ગાડીની રાહ જોઈતા હતા કસ્ટમરો, પણ એ જ કસ્ટમર માટે અત્યારે ટેસ્ટ ડ્રાઈવ અવેલેબલ છે, પ્લસ હોમ વિઝિટમાં પણ અમે લોકો ગાડી લઈને એમને બતાવી શકીએ છીએ. તો જેમ જેમ ખબર પડશે, ગાડી જોશે, એમ આનું માર્કેટ ખુલશે અને ગાડીઓ વેચાશે એવું દેખાય છે.